સ્વાગત છે તમારું Gujarat job updatesની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં ભરતી વિશેની ચર્ચા કરવાના છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અહીં ભરતી આવેલી છે. તમે જોઈ શકો છો કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ભરતી આવેલી છે. પગાર તમે જોઈ શકો છો કે 26,000 જેટલો પગાર છે. હવે આ ભરતી માટે શું ક્રાઇટેરિયા, શું ક્વોલિફિકેશન છે, લાસ્ટ ડેટ કઈ છે, એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. પરંતુ હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આવી નવી અપડેટ તમને મળતી રહેશે. અને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈઝ, વિડીયોની આપણે કરીએ શરૂઆત. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, અહીંયા શોર્ટ જાહેરાત છે, જેથી કરીને ફૂલ નોટિફિકેશન તમને વેબસાઇટ ઉપર મળી જશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન મહાસેવા સદન જાહેર ખબર તમે અહીં જોઈ શકો છો. એનાથી આગળ આપણે જોઈએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બગીચા ખાતે નીચે માટે જણાવેલ જગ્યા ભરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી તારીખ 8/7/2025ના રોજ સુધીમાં મળે તે રીતે ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારે વિગતવાર માહિતી મ્યુનિસિપલ કોર્પોરેશનની જે વેબસાઇટ છે, જે તમને અહીં વેબસાઇટ તમને આપેલી, તમે અહીં જોઈ શકો છો કે આ વેબસાઇટ ઉપર રિક્રુટમેન્ટ લિંક ઉપર તમારે ક્લિક કરી અને તમારે જોવાની રહેશે. તમે જોઈ શકો છો કે અહીં જગ્યાનું નામ ફર્સ્ટ તમે જોઈ શકો છો કે સહાયક સેક્શન ઓફિસર, એની 8 જગ્યાઓ છે. ગાર્ડન ઇન્સ્પેક્ટર, એની તમે જોઈ શકો છો કે 12 જગ્યા છે. ગાર્ડન સુપરવાઇઝર, એની 24 જગ્યા છે. અને હવે પગારનું શું છે, શું ક્રાઇટેરિયા, બધું તમને અહીં ડિસ્ક્રિપ્શનમાં હું લિંક નાખી દઉં એટલે તમને ફૂલ નોટિફિકેશન મળી જશે. હવે એ નોટિફિકેશન, ફૂલ નોટિફિકેશનને કેરફુલી રીડ કરી પછી તમારે એપ્લાય કરવાનું રહેશે. તો આજ માટે આટલી જ અપડેટ હતી. Thank you.